પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર 195. વિષય છે જૂનાગઢમાં હરિદાસ ગઢવીને દિવ્ય લીલાનું દાન થયું. એ પ્રસંગ આજે આપણે લેશું. પ્રભુ શ્રી ગોપાલલાલજી જૂનાગઢથી વિજય થવાના છે એ સમયની વાત છે. એ જૂનાગઢથી પ્રભુજીને ભાવભરી વિદાય આપવા માટે સર્વ સેવકજન પાદરમાં થોડે દૂર સુધી ચાલ્યા. ઘણા બધા ભગવદીજન ત્યાં આગળ ઠાકોરજીને સાથે સાથે રસ્તા સુધી ઠાકોરજીને વિજય થઈ રહ્યા છે, પાછળ પાછળ આવી રહ્યા છે. હવે એ સમયે ખૂબ જ દમામ વૈભવ સાથે પ્રભુજી પધારી રહ્યા હોય રસ્તા પર એવા દર્શન થઈ રહ્યા છે. અપાર સેવકજન આનંદ મંગલ કરતા કરતા માર્ગમાં નાચતા કૂદતા હીચ કીર્તનની રમઝટ બોલાવી રહ્યા હતા. એ સમયે હરિદાસ નામનો ગઢવી હાથણી ઉપર સવાર થઈને માર્ગ ઉપરથી સામેથી ચાલ્યો આવે છે કે આ બાજુથી ઠાકોરજીને વૈષ્ણવોને ભગવતી છે અને સામેથી આ હરિદાસ નામના ગઢવી પોતાના રસ્તે ચાલતા આવે છે હાથણી ઉપર. માર્ગ ઉપર સામેથી ચાલતા આવતા હતા. વૈષ્ણવ સમાજ ઉપર તેની દ્રષ્ટિ પડી. એકાએક તેના મનમાં આવ્યું કે આવા મોટા દમામ, ઠાઠ માઠ અને વૈભવ સહિત વળી આ નવાબી રાજ્યમાં કોણ સામેથી ચાલ્યું આવે છે? હું તો ઘણા રાજા મહારાજાઓનો યાચક છું, પણ આવો કોઈનો વૈભવ જોવામાં કે જાણ્યામાં આજ સુધી આવ્યો નથી. આમાં તો નવાબી રાજ્યના માણસો પણ સાથે જ છે. એટલે દ્વારકાદાસ દેસાઈને એ તો બધા ત્યાં જ કામ કરતા હતા ને રાજાને ત્યાં, એટલે ઓળખે છે, એટલે ઓળખીતા જોવા મળે છે. એવું કહે છે કે આ તો નવાબી રાજ્યના માણસો પણ સાથે છે. પોતાની સાથેના માણસોને કહ્યું કે આ કોઈ વર્ણાગી છે કે શું? નજીક આવતા આવતા ગઢવી ભ્રમમાં પડ્યો કે આ કોઈ રાજા મહારાજા તો નથી, પણ કોઈ મહાપુરુષ લાગે છે. પોતે હાથી ઉપરથી નીચે ઉતરી ગયો અને પૂછ્યું, ભાઈ, આ કોણ મહાપુરુષ છે? મથુરાદાસે ગઢવીને પાસે બોલાવીને કહ્યું કે આ ગોકુળના ગુસાઈ શ્રી ગોપાલલાલજી છે, સાક્ષાત ઈશ્વર છે, રાજાના પણ મહારાજા ધીરાજ છે. એટલે કે આ રાજાના પણ મહારાજા ધીરાજ છે. કે તું વિચારે છે રાજા નથી, આ તો ઠાકોરજી છે પોતે. મથુરાદાસની વાત સાંભળી ગઢવી મનમાં વિચારવા લાગ્યો. જાતનો ગઢવી ચતુર હોય જ, તે તો સ્વાભાવિક છે. પોતાના મનમાં વિચાર્યું કે આ તો જગત નિયંતા છે, જગત ઉદ્ધારક પ્રભુ આવ્યા છે. આ અવસર અનાયાસ મળ્યો છે તો શા માટે જતો કરવો જોઈએ? તેથી તેણે મથુરાદાસને પૂછ્યું કે શી રીતભાત છે, મને જરા જણાવો, મારું કલ્યાણ થાય તેમ કરો.
હવે દૈવી જીવ છે એટલા માટે એને ભર બેસવા લાગ્યો છે, આગળ વધવાનો વિચાર કરે છે. એટલે મથુરાદાસને પૂછે છે કે ભાઈ, આમાં રીતભાત આગળ વધવા માટે શું કરવું જોઈએ, મને જરા જણાવો, મારું કલ્યાણ મારે કરવું છે. ત્યારે મથુરાદાસે કહ્યું કે પ્રભુના શરણે જા અને સેવક થઈને કંઈક ભેટ ધર, એમાં તારું કલ્યાણ છે. ગઢવીએ જરાવારમાં સંમતિ આપીને ભલે, એટલે કે હવે રાજી થઈ ગયા છે કે હા ભલે, મને સેવક કરો, હું તમો કહેશો એમ કરીશ. દૈવી જીવને પોતાની વસ્તુ ઓળખતા વાર નથી લાગતી. આપ શ્રીના દર્શન માત્રથી ગઢવીના મનનું પરિવર્તન થઈ ગયું. મથુરાદાસે પ્રભુજીને વિનંતી કરી, રાજ, આપનો સેવક થવાની ગઢવી ઈચ્છા રાખે છે, તો પ્રભુ તેને શરણદાન આપીને સેવક કરવાની કૃપા કરો. હવે આ મથુરાદાસ અને ગઢવી વચ્ચેની વાત હતી અત્યાર સુધી. હવે મથુરાદાસ ઠાકોરજીને વિનંતી કરે છે. પ્રભુજીએ અતિ પ્રસન્ન થઈને શરણદાન આપીને ગઢવીને સેવક કર્યો. જો આ ભગવતી દ્વારા જ આપણે ઠાકોરજીના શરણમાં જવાનું છે. આ એક રીત આપણને અહીંયા કરી બતાવી આ પ્રસંગેથી કે ભગવતીની કાની દ્વારા વાત કરી છે મથુરાદાસે ઠાકોરજીને, અને પછી મથુરાદાસની આડીથી ગઢવીને શરણદાન આપે છે ઠાકોરજી. તેની ઉપર નેત્ર કટાક્ષ કર્યું. નેત્ર કટાક્ષ થતા ગઢવીની દેહદશા પલટાઈ ગઈ. ગઢવીના મનને ઘણી શાંતિ વળી ગઈ. જાણે પોતાનો નવો અવતાર થયો હોય તેવો દિવ્ય અનુભવ થવા લાગ્યો. હવે કંઈક જીવો ધાર્યા રે નેત્રના દાને કરી, ઠાકોરજીએ નેત્રનું દાન કર્યું, પછી તો ફલિત થવાની વાર ક્યાં છે? એટલે એને દિવ્ય અનુભવ થવા લાગ્યો. પ્રભુજીના શરણે થઈ સેવક થતા તેણે પોતાની હાથણી ભેટ ધરી દીધી અને કૃતાર્થતા અનુભવી. રાજ, આ મારી ભેટ સ્વીકારી મારી મનોકામના પૂર્ણ કરો. હવેથી મારાથી હાથણી ઉપર ન બેસાય. હું તો આપનો દીનદાસ ગોલો થયો. કેટલો સમર્પણ ભાવ આવી ગયો છે, કેમ કે મનથી એણે હાથણીને ઠાકોરજીને સોંપી દીધી ભેટમાં. હવે આ ઠાકોરજીની થઈ, હવે મારાથી એના પર ન બેસાય એવો ભાવ આવી ગયો છે કે હવેથી મારે એના પર ન બેસાય. મહારાજ, મારો જન્મો જન્મના અઘનો આપે નાશ કર્યો છે. પ્રભુ, કોટી સાધન કરતા જે ન મળે ને તે મને સહજમાં પ્રાપ્ત થઈ ગયું છે. કેવી રીતે પ્રાપ્ત થઈ ગયું? હજી સામેથી આવે છે અને તરત જ શરણદાન મળે છે ને, એટલે કે છે મને તો સહજમાં મળી ગયું. પ્રભુજીએ અતિ પ્રસન્ન થઈને એની ભેટનો સ્વીકાર કર્યો અને પ્રભુજીએ હરિદાસને પોતાના મુખનું ચરવિત તાંબુલનો અગાર આપ્યો. તે લેતા જ હરિદાસની દશમી અવસ્થા થઈ ગઈ.
જેવું મુખમાં ઓગાર મૂકે છે અધરામૃત, એવી એમની દસમી અવસ્થા થઈ જાય છે. અને પ્રભુજીની અલૌકિક દિવ્ય લીલાનું તેને દર્શન થયું. કોના દ્વારા? જેવું મુખમાં ચરવિત ઓગાર મૂકે છે એવું દિવ્ય લીલાનું દર્શન એને થાય છે. મથુરાદાસે તેને સ્વસ્થ કર્યો અને હરિદાસ પ્રભુજીના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી અને હવે પછી હરિદાસ મહાન કવિ થયા અને પ્રભુજીના અનેક જશનું વર્ણન કરવા લાગ્યા. એમણે ઘણા ગ્રંથો કરી લખ્યા છે. આ બધું પ્રતાપ બળ જોઈને સેવકજનોએ પ્રભુજીનો જે જયકાર બોલાવ્યો.